તહેવારોને પગલે ઇમરજન્સીમાં વધારો થતાં 108 એમ્બ્યુલન્સ સતત કાર્યરત રહેશે. 108ના કોલ સેન્ટરમાં રજા દરમિયાન સ્ટાફ પૂરતો હાજર રહે તે વ્યવસ્થા કરાઈ છે. રંગો અને ખુશીઓનો તહેવાર હોળી આવી ગઈ છે તેમ તેમ અમે તમામ નગરજનોને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવી છે. સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવાતા આ તહેવાર દરમિયાન હોળી ધૂળેટી દરમિયાન ઇમરજન્સી કેસોમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. હોળી અને ધૂળેટીનો તહેવાર ગુજરાત સહિત દેશમાં આ તહેવારની ઉજવણી માટે તૈયારીઓ થઈ ગઈ છે. હોળી તહેવાર દરમિયાન અકસ્માત અને મારામારીના બનાવો પણ બનતા હોય છે. આ અનિચ્છનીય બનાવોને લઈ તંત્ર પણ એલર્ટ બની જતું હોય છે, જેના પગલે ઇમરજન્સી કેસમાં વધારો થતો હોય છે. સામાન્ય દિવસો કરતાં ધૂળેટીના દિવસે અકસ્માત અને અન્ય કેસો વધારે નોંધાવાની શક્યતા છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી પ્રમાણે 13મી માર્ચના હોળીના દિવસે ઇમરજન્સી કેસોમાં 3 ટકાથી વધારો થાય તેવી શક્યતા છે. પાછલા વર્ષોના ડેટા અનુસાર 108 ઈએમએસ એ આગાહી કરી છે કે 13મી માર્ચ 2025 એટલે કે આજના હોળીના દિવસે ઇમરજન્સી કેસોમાં 3.61% એટલે કે 3870 કેસનો વધારો થશે અને 14મી માર્ચ 2025ના ધૂળેટીના દિવસે 29.88% એટલે કે 4851 કેસનો વધારો થશે, જે સામાન્ય દિવસના સરેરાશ 3735 કેસની સરખામણીએ વધુ છે. મુખ્ય રીતે રોડ અકસ્માતો અને ટ્રોમા સંબંધિત ઇમરજન્સી કેસોમાં વધારો થવાની સંભાવના છે. હોળીના દિવસે એટલે કે આજે 36.10% એટલે કે 656 કેસ અને ધૂળેટીના દિવસે 89% એટલે કે 911 કેસનો વધારો થવાની સંભાવના છે, જે સામાન્ય દિવસના 482 કેસની સરખામણીએ વધારે છે. આ વધારો વાહન વ્યવહારના વધારા અને સાવચેતીના અભાવના કારણે જ થાય છે, જેમાં શારીરિક હુમલા અને પડી જવાથી થતી ઈજાઓ. હોળીના દિવસે 33.67% એટલે કે 528 કેસ અને ધૂળેટીના દિવસે 129.62% એટલે કે 907 કેસનો વધારો થવાની સંભાવના છે, જે સામાન્ય દિવસના 395 કેસની સરખામણીએ વધારે છે. હોળીના દિવસે એટલે કે આજે 72.93% એટલે કે 230 કેસ અને ધૂળેટીના દિવસે એટલે કે કાલે 243.61% એટલે કે 457 કેસનો વધારો થવાની શક્યતા છે, જે સામાન્ય દિવસના 133 કેસની સરખામણીએ વધુ છે. આ મોટાભાગે ઉત્સવ દરમિયાન થતા વિવાદોના કારણે જ થાય છે. આ બંને દિવસ દરમિયાન વલસાડ જિલ્લામાં 42.31%થી વધુ ઇમરજન્સી કેસો વધી શકે છે.
મૃગેશ ચૌધરી, જય હિન્દ સાથે જણાવવાનું કે આ વર્ષે હોળી ધૂળેટીની શરૂઆત થઈ ચૂકી છે, બરાબર? અને હોળી ધૂળેટીના આપણા ભારતીય તહેવાર નિમિત્તે ઇમરજન્સીઓ વધવાની શક્યતાઓ ઘણી વધી ગઈ છે અને ગયા વર્ષના આંકડાઓ જોતાં આ વર્ષે અંદાજિત 24.86% જેટલો ઇમરજન્સીમાં વધારો થઈ રહ્યો છે. અને આપણા નવસારી ડિસ્ટ્રિક્ટમાં 16 જેટલી એમ્બ્યુલન્સો આપણી 108ની તૈનાત છે અને તેમાં 5 એએલએસ એડવાન્સ, એક આઈસીયુ ઓન વ્હીલ અને તેની સાથે 86નો આપણો સ્ટાફ હંમેશા કાર્યરત છે અને તેમાં 35 જેટલા ઈએમટીઓ અને 37 આપણા પાયલોટો કાર્યરત છે. અને હોળી અને ધૂળેટી નિમિત્તે તે હંમેશા કાર્યરત રહેશે અને ઇમરજન્સી સાચવશે.